હલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. અને જો આપણે આજ તો ઘણા સમય પછી પાછા એક વીડિયો લઈને આવી ગયા છીએ અને આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. અને તમને બધાને એમ થાય કે આણે રાતે કેમ વીડિયો શરૂ કર્યો? બધા રાતે પૂરો કરે ને આપણે રાતે શરૂ કરીએ. તો આજમાં એવું છે કે આપણે બનાવવાની છે પાર્ટી છે આજ આપણે, ને પાર્ટીમાં બહુ મજા આવશે. ને આજે પાર્ટીમાં કોણ કોણ છે ને એ બધું તમારે વિડીયોમાં જોતા રહેજો, એટલે તમને ખ્યાલ આવી જાય છે. બરોબર છે? હાલો તો મળીએ આપણે. પહેલાં તો બધું દુકાને લઈ આવીએ વસ્તુ બધી. હું બનાવવાનું છે એ જ મને બહુ ખબર નથી કે પાકું નથી હું બનાવવાનું છે એ. તો તમે વિડીયોમાં જોતા રહેજો એટલે ખ્યાલ આવી જશે. મિત્રો, તો પહેલાં તો આપણે પાર્ટીમાં બધું સામાન લેવાનો છે અને આવી ગયા છે આપણે જગાકાની દુકાને.
જો હે રાય રાય હતી
એટલે છે પાંચ
નહીં, રાય
હું હું લેવાનું છે એ આગળ બધું
વાર મને
રાય નહીં, હિંગ નહીં, ધાણા જીરું નહીં, હળદર જીરું નથી, જીરું ના બે માં થઈ રહી ગયું.
આ અશોકભાઈ ની લે છે. હા, આ જગા આવું કંઈક બધું આપે છે પાર્ટીનો સામાન જગા.
હે, હું બનાવવાનું હું બનાવવાનું?
હે, હવે ઈ મને નથી ખબર, બને તારે જ ખબર પડશે.
મરચા છે,
આ કોઈ કે ક્યાં?
ઈ પાછા એમ કેતા હતા,
આ તો ઘરે ખાવા
હે
ઈ પાછા એમ કેતા હતા કે મને વાળો કરીને ઉકળાવે તો તમે ન આવે.
અહીં વેચવાનું કારીગર છે ને.
અશોકભાઈ, હું બનાવી છે? હું
ઢોસો બનાવવાનો છે.
ઢોસો?
હમ
હે હા જગક્કા, ઢોસો બનાવે. આવડાને કઈ નક્કી ન હોય, ઘડીકમાં કાંઈ બધું કાંઈ મેળ નથી. તમે વીડિયો જોતા રહેજો. આ શું છે? દાળ. હા, દાળ લીધી હો.
બસો નાખો ઓલી મસૂરની.
ના રસોઈ કી થઈ ગયો.
હા, આ બીજી દાળ આ કઈ કઈ છે?
હાલો મશહૂર
હે,
મસૂર ને એ સણેની થોડીક નાખો
અને ઓલી હેઠે તુરની.
નહીં
જો આવી રીતના મિક્સ દાળ કરે છે ભાઈ.
એમ કીધું. બરોબર,
વાહ, હવે અડદની પૂરું થઈ ગયું.
હવે પૂરું.
આ કોણ આવ્યું? હે, આ મારા કાકા છે, અત્યારે કાકા કહેવાય કા નગર આગળ ગાળી દે. જો મારા કાકા કંઈક લેવા આવ્યા છે અહીંયા.
મોબાઈલમાં ચડાવવાનું છે એટલે વ્યવસ્થિત બોલાવવા પડે ને. આવ્યા હો.
હા, શું લેવા આવ્યા?
હા, તારીખ શું લેવા આવ્યા દુકાન? તારીખ દેવા આવ્યા.
ભાઈ તારીખ કયો આપો આને?
તારીખ કીધી જતા હો તો મંદિરે જાતા હો.
તારીખ કયું?
છોકરીયા જોવા જોવે ને.
જો આવું કંઈક તારીખ કયો સારું આપજો જો. એટલે એ વાહ, રામા પીન નું આપ્યું. હે, એમ ગોતતા હતો એમને નું આપ્યું. બોલો જો ભાગ્યા તો.
ઓમ નમો નારાયણ.
હાલો જગા, કઈ શું નાખ્યું?
ચાવલ
લા, આમાં આમાં તમે હું આગળ બનાવવાનું કહેતા? હા, હે, પૂરા ભાત આગળ જો ઘડીકમાં નક્કી નથી રહેતું.
ફુલાવર ભાત.
કઈ એક આઈટમમાં થોડો છે, બે ત્રણ આઈટમ તો હોવી જોઈએ ને.
આગળ ઢોસો કેતા ને પુલાવ ભાત,
હા, એમ એક આઈટમ થોડી હાલે. હા હા
આમાં કઈ નક્કી ના હોય, ખાવા ભેગા થાય તારે ખરા.
દસ અગિયાર તો વાગી ગયા.
દસ અગિયાર ઓગાડવાના. અહીં તો નાસ્તો આપજો કંઈક સોડા ને બાટલા ને એવું.
એ પછી લઈ જાઓ. એ અમને ભાભાના
આ પાપડ લીધા છે. હે ઓ હે, એટલે બધા પાપડ. એ હવે હવે શું લાવવાનું છે કાકા?
હવે કાંઈ નહીં.
આમાં કઈ ના નાખવાનું હવે?
હા, એ આવશે હમણાં ધીમે ધીમે.
હે હાલો ખાખરા હે, એક પડી કઈ ન થાય અશોકભાઈ, બીજા કેટલા લેવાના?
હમ હા, અઢીસો સિંગ જ દે.
આ પણ ખાખરા એક પડી કઈ થોડું થાય, હજી ચાર પાંચ લ્યો.
હા, એ અમે આપી.
કાઢે છે ઓલા ગલ્લામાં કાઢે છે.
હમ ના,
આમ બધું લઈને આવી ગયા છે દુકાને લઈ. અને અહીંયા જો એ ઈ હું પા લે લે જો આ ભાણાભાઈ આવી ગયા છે, પ્રવીણ કાકા છે, ગટ્ટુ આવી ગયો ગટ્ટુ આજ.
આ મરસડા બહુ ગંદા છે.
અને આવું બધું સુધારવા માંડ્યા. ભાણાભાઈ તમે શું કરો? હમ હું હું એમ જ દા કાલે તો કેવો જો ઓલ પર અશોકભાઈ કઈક સુલો હળગાઈ દીધો છે. જો આવું બધું છે. હજી તો એટલા જ આવ્યા છે, હજી તો આમાં બાકી છે, મેન મેન વિલનો બાકી છે હજી કા. જો એક તમને કહું ને તો આ તો બાપ દીકરો બે પાર્ટીમાં છે, પછી એક દાદા છે, કાકા છે, ભાઈઓ છે, ભાઈબંધો છે, આવું બધું છે. તમે બધા વીડિયો જોતા રહેજો, મજા આવશે. શું બનાવવાનું છે એ હવે હવે કંઈક નક્કી કરો. હે અશોકભાઈ, પાપડ ઢોસો બનાવવાનો છે.
પાપડ ઢોસો.
હાલો હવે નક્કી થઈ ગયું. હે પાપડ ઢોસો બનાવવાનો છે. હજી વિલોનો આવવા મીણ્યા છે. જો વિલનો આવવા મીણ્યા છે.
તો ગાડી આવે દેખાય, ગાડી આવે દેખાય.
હા ગાડી આવી એટલે આગળ મારા બાપા આવવાના છે, પછી બાબા છે ને કા મારા બાપા છે. હાલો તમે જોતા રહેજો વીડિયો, બરોબર છે? મેન મેન યોદ્ધા આવી ગયા. જો આવો ભાઈ આવો. હા એ આ શું કરો એલા?
આમાં તો ઓલું થાય છે જો ને, આદા જેવું છે.
શું છે? આદા જેવું, આદા જેવું એ કે.
ટમેટા ઓલા કરવા છે એમાં ઈ હાલ છે ગયા ગા ટમેટા.
આ મશીન સારું. હે હા ટમેટા ને એમ કરી નાખો, કાપવા નહીં ને કાં ભાણા તો મોટા મોટા કાપો આપડે.
ટમેટા આપો, એમાં બળ નહીં પડે. આ મરચાઈ નાખવાના.
હા અને એ પદ્દા અહીંયા આવી ગયા. તો
હું હું નાખો આજ મારે જોવાનું.
હે હું હું નાખી એ તમે જોઈ લે.
તો એ નો રે તમને કા, તો એ નો રે. આપણે થાકી જાય ઉભા થઈને આમ.
ગટુ શું કાઢે તો એમાં?
મરચા. હા, એમ હરખા મંડોળે રે.
ઠેક આમાં મરસા ભારે કટર લાવ્યા પછી છે.
મારે તમને ક્યાંક ને આમ તો કાઢવાનું તો પડી પૂરા આવી ગયું અંદર.
ભૂલાઈ નથી ગઈ, એને ઠેલો વીખવાનો.
ઠેલો વેખવાનો હતો, દાળ વેચ દીધી.
બસ હતું હવે જેવું તેવું પછી.
તો આપણે પહોંચી ગયા છે રાતે વાડીમાં. અને આ લસણ તમને દેખાતું હોય તો આ લીલું લસણ ખેંચવા આવ્યા છે. જો આપણે એટલું બધું ખેંચી લીધું છે. અશોકભાઈ વાડીમાં આવી ગયા અંધારામાં અને એટલું લસણ ખેંચી લીધું છે. બહુ મસ્ત છે હો લીલું લસણ અત્યારે. અને હજી કોથમરી ગોતવાની છે ક્યાંક, તો તમે વિડીયોમાં જોતા રહેજો, બહુ મજા આવશે. અને હાલો કોથમરી ગોતતી હવે અંધારામાં હળવું હળવું હાલ્યા જાય છે.
આપણે કોથમરી પણ મસ્ત મસ્ત ખેંચી લીધી છે. હા, સુગંધ દેશી કોથમરી છે અશોકભાઈ વાડીમાં. તમારે બધાને ખાવી હોય તો આવજો, અશોકભાઈ વાડીમાં છે. અને હવે અંધારામાં હાલ્યા જઈએ. આ શું છે? તુવેર છે હો ભાઈ, જો તુવેર ને આઈન પર વાલો ને આવું બધું છે. અંધારામાં ફૂલ મોજ છે. અને કોથમરી આપણે લઈ લીધી, બહુ મસ્તીની લસણ લઈ લીધું છે. અને હાલો હવે જઈએ. મથુરભાઈ પગ્યા કા મથુરભાઈ સારું ને?
કે લીલું વેચવાનું છે બ્રાહ્મણ.
હે હા, મથુરભાઈ આજ આવ્યા છે પાલટીમાં.
ના ના,
આ બધા મોટા મોટા યોદ્ધા જો આઈન પર હમુય ના જોવે.
હા, ઓલામાંથી કઈ હું લઈ લીધું? મુદ્દો
આઈન પર અમારા ભાભા આવી ગયા. હું આ શું કરે તું? હે બોલ તો ખરો પણ. હા, કાંઈ બોલતો ને.
હા, વાળ ઉતરે પછી બને ને બટેટા ઉતરે પછી બને.
આ શું છે? શીંગ. વાહ, શાખવા દે.
બસ બસ, થોડી બે ત્રણ ચાર.
અને એ હું મંડાણું? આ હું પણ હું કાઢે એમાં?
કાલમાં જાણે તમારે કાકી ઘરે નથી એટલે નાવા જવાનું બધું એવું છે, મુશ્કેલી છે, લોક
ડુંગળી કાઢે આવી કરે એમ ને?
ત્યાં સફરજન નો બાબો,
બગડે છે હારો.
હે
સફરજન નો બાબલો.
હા, કાંદા સવારમાં આજે કટર કેમ નથી? એ ભલે.
વારે મંડાણું.
એ આવું હાલ છે ને.
ભાણાભાઈ કોથમરી કાપે છે જો.
હા, એવું મરચું ઓલું છે જોડે.
કોઈ અશોકભાઈ આપી દે કે અપાવે એમ ભાઈ વિચારે સિવાય કરાય. હા, કપા બપા બધું હાલે જેઠ મહિને લેવા પડે.
એ હું ખાવા એ આને ખાવાનું શરૂ કર્યું, જોઈજો હો બધા.
મને કઈ રહેવાતું નથી. ભાળો કે બધું આમ થાય, કયું કાંઈ લાગે.
હમ આ ડુંગળી ખાઈ જાઓ.
આ ભા નહીં.
જમરૂક લીંબુ છે. હાલો, બટાટા બફાઈ ગયા છે અને હવે ફોલવા મણીએ. ભારે ગરમ ગરમ છે. ભાણાભાઈની ઘાભા લઈ લઈને ફોલવા મળ્યા. હે ભાણાભાઈ, હે ગરમ લાગે છે.
ઊનું લાગે શું કરે ઘર લે તો સમજી રાખી ખૂતાડીને પછી સીધી સીધી લઈ લે. તું શેરી આપો બબાજ ના પડી હોય તો.
લાભા ઠરવા ગયો ને.
ઢોળાય છે.
બંધ કરી.
વગાડે તો ઓલો શ્યામો બિચારો કરે છે કે ગટુને એને હળાય છે.
બસ.
દવા તો બાકી.
ભાઈની નહીં આ રોટી ભાઈ
બટેટું સાવ ઉપર લઈ જા.
આન કઢીમાં
ના નહીં, કાંઈક બીજા આવે. એ તો પાછા હાવ હલકા પડે છે.
ઈ નહીં, ઓલા રસ જેવા આવે ઈ.
હા જી,
હા.
એ ગ્લાસ થોડાક લઈ લેવા છે. આ ગ્લાસ
આપણે આપણે મટે છે એકબીજા. આ પેલા
હે, ગોળ ખાવા? હા, ગોળ જેવું જ છે.
તો આવું સારું છે, પૈસા જ છે તાળી.
સંભાઈ આવ્યા છે અને ભાણાભાઈ.
આ તો ઓલો થોડું હોય ને મૂકવા તો મેં કીધું બાપુ
ગામમાં
પેલા વીસ દિવસો લબડી લેવા, એ તો સેટિંગ નહોતી, આ પડી
અમે નવ વાગ્યા સુધી હોય. તરી એક હજાર નો થયું.
હમ કેટલા થયું?
તે હવે બીજા પૈસા તરી એક હજાર.
ઈ શાકમાં અશોકભાઈ હોય ને તો બે થાળી દાળ મૂકી દેવાય.
હા, મુન્ને હારે એવું શાક બનાવ્યું છે. કહું તો શું, આખો રોટલો ખાઈ ગયો હું પાણો.
એ દાળમાં કઈ નાખો નથી કયો?
ઉભા રહ્યો, કાંઈ નહીં ના, ખાલી વઘાર જ કરવાનો.
હે,
પણ જરા કેમ ભૂલી હો
દેખાડો જરા.
જોરે
ઘડીક ઉકળવા દેવું પડે હે ફરતા.
દેખાય અરે નાખતા ભાણિયા ભાઈ નહીં એ અંબારામ જેમ છે કોથમરી
હા, હરગો નહીં ખાય. ટેસ્ટ મારો તો દાળ બની ગઈ.
નહીં તોય નહીં.
હે,
હા બનાભાઈ, કેમ ટેસ્ટ આવ્યો?
એક નંબર દાળ એટલે દાળ.
એમ
એકલી દાળ પી એવું થઈ જાય.
બાપા એ ચોખ્ખું નથી ભાઈ, એના કર્મ
હવે હું અહીંથી થઈ જાઉં ઊભો.
આપણું કામ પૂરું.
ગામમાં
કાંઈ વઢવા ન દેતા હોય છો બાકી હોય તો ભલે થઈ ગયું.
તો જાય બે લીંબુ તો કેટલું ખાટું
આ તો એમ નાખો
ના ના.
અમારા ઓલામાં એમ.
આમાં પણ બરોબર
હું આ ખબર ખબર છે, કામગીરી ચાલુ થઈ છે.
ઈ ઓલું ગાબડા ટાંગેલા.
બરાબર, ન્યા કાંઈક આવે ને ઓલો જનાવર આવે.
બાપા બહુ માં એક કે સારું નથી, બધું માપે સારું.
ઓલો સિંગ રેવડી.
એટલે કોઈ વાક્યો ફેરવ્યો એમ કુદરત અડી જાય ને ત્યારે એક કે તોડા ન
એટલી બધી હારી થઈ દાળ એટલે હમણાં વાટકા ભરવાના જ છે ને.
ઓલા નકલા લ્યો.
પાંચસો રૂપિયા મળે એવું
એને ઈ ઈ કે
બે હવે પૈસા ન દસ રૂપિયા છોકરાએ માંગ્યા એટલે કેટલું આપણે ઓલું
તો પેલી છોકરાની થાળી.
આથી બે વર્ષ પહેલા બે કેળા પૂતા કોકની વાડીમાં નાખતા ને પકડાવતો તો બરાબર છે.
ઓલાનો ફોન કરું.
હા, હવે કઈ હાલ ને ભાઈ.
બે કેળા પૂરતા તોય ગાડી બોલાવી તેને ઓલું કર્યું.
આ વરસાદ વી ગયો કેટલો ટાઈમ?
હા.
એમાં બટાટા નાખવાના.
એટલે લોંદા થઈ ગયા. હું કીધું હે જગા?
ઓલી કે બુજે છે હું. આ ગાડી આવે છે કે આપણી નથી કે હવે હું કહું અહીંયા શું ભાઈ મૂકને ફોન.
હા, અહીંયા આવ્યો છો ને આવ્યો ભાઈ. હાલો, ટેમે આવી ગયો લ્યો.
લાખ એટલે કાપી નાલો નાખી.
હા, હાલ તું લવાય વી
બા અહીં હેઠે લઈ લે.
પડો
બાબા,
છે એવું.
ચાર પાંચ નહીં નીકળે
હાલો, કારીગર આવી ગયા. જો તમે કારુના વાટ જોર આવે હે.
ચાર ચાર તો નીકળે. આમાં કેટલા દે? એક આજે
ને બધું સડી ગયેલું તો હોય એનું કઈ હું શું છેડવું?
ઓલું બધું ઠામડા ને બામડા વેય રાખો.
હા,
હા,
કોટ તો મારે બગાડી નહીં.
પછી એક થાળી લઈ લો, બે બે છોટી જાય.
હાલ ગટુ ઊભો થા.
હું પાપડ તો ઊભો
પછી બદલવા દેવો.
એક એક બબ્બે નાખી છે. આ બે થાળી કરી નાખી છે.
પેલા જે લાવ્યો ને એ તો એ કોઈ દી લાવ્યો જ નહીં.
એ ઓલો ડેમડા
એ મસાલા મસાલા
ઓલા લગ્નમાં તું લાવ્યો છો ને ઈ. હા, એ એકવાર લાવવાની જરૂર છે, મજા જ આવે ખાવાની.
પાંચ વાગ્યા
બોલો, કોઈ દી ન લાવ્યો.
મસાલા મસાલા વાળા.
હાલ ઉપાડ.
સાડા અગિયાર બારે વીજે,
હાલો, હું ગાઢું છો.
ઉપાડ
આ પાંચ વાગ્યા પાછા આવી.
થઈ ગયો છે ભાઈ તું.
હા, અહીંયા આપણે પાંચ
હા, પાપડ પાપડ પલાળ.
પાંચ પાંચ વીઘા એવો બે તો બૈરાની છે નથી બધા પાંચ
ઓમ નું ના.
અરે ગટુ, ગટુ ને આવડી.
એક ભેગો પાડ દેવો ને મને નારાયણ.
પછી શું છે, ભૂલમાં બીજી બાઈ કોકને
હા,
બોર બોર ની કઈ ભેંસ નહીં.
એ બીક નહીં ગતું.
એ આખા વીજળીના કેવું આવે.
ગોતવા નીકળ્યો ને બધું થયું તો વાંધે એને ને કે પતા બેન.
આલો બે વાર આલો નોય બેઠા ને તો બીજું મારે ઓલા ભાઈ ને કઈ માઇન્ડ માઇન્ડ તોડાવ્યો અમે સાયકલ સડે પાડી દે, પાટી સડે પાડી. એ કરવાની ઓલા આમ પીડા નાખો
આ શું ખાય? શું ખા?
ચાલો,
ક્યાં છે મસાલો?
બે
કે આ મસાલો કેવો લાગે હે?
બાટલો હશે કે નહીં ઓલો મળી ગયો ત્યાં બાટલો ઉડ્યો કોઈ દિવસ વાળને ત્યારે ચલો આમ કરી
હમ રહી આ ભાઈ આજ જોવે છે.
એમાં અત્યારે સિસ્ટમ થઈ ગઈ.
ડાયલી ભાઈ નો છે ને
ડાયરે બાય છે એમ ને?
પેલો
રામા પીરની
હા, આખ્યાન જોવે છે.
એ છોકરો પીવાય તો તો
સાસ ટાઢી થઈ ગયો ભાઈ મસ્તીની દવા બરફ તરે છે આમાં. હે, આવા શિયાળાની ટાઢી સાસ હોય
સિમેન્ટની થેલી ભરી લાવે.
મારે ઘરે ગાડી આવતા અને હવા પાણી લાગતી કરી હોય
હે? એ એ આ શાળાની ટાઢી સાસ કરવાની.
એ લગભગ પૂરી થઈ. મારા બાપા એમ કે વીરતો સાહેબ.
પાપડ પણ એમ તળ્યા હો તમે જગા કાઢો છે.
કઈ ઘટે નહીં બા.
વાહ, એમને સુગંધ જ એ મસ્તી ને આવે છે.
લે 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 લે.
પાપડ તળાઈ ગયા જો,
લેતા એને.
મસ્ત મજાનું તગારું ભરી ની.
ભગત ને ઓલા મારે ગાણી રાખે નહીં.
કેવું બન્યું બન્યું સાખ્યા વગર?
બહુ સરસ.
બસ બસ.
હે,
સાખ્યા વગર વાસ એવી આવે,
બધું સવાઈ જાય એવું છે.
સુગંધ આવે.
એમાં કઈ ના જ ન
સુગંધ મસ્ત આવે.
હા.
બસ લ્યો.
એટલે બે મિનિટ ટક ટક કરી મિનિટ કરી. હાલો. ત્યાં અમુક
આજે થોડા
ખાધા છે ને.
તારા કતુકા વાત તો
બીજામાં લે ત્યાં તો હું ખાઈ.
ટાઈમી ની.
હમ.